अगर कोई दूसरा हो तो वो सुसाइड कर ले, वो कुछ और गलत काम कर ले, ऐसे तो फिर बहुत गलत चीज़ हो जाती है ना। और दूसरी बात ये कि डेली डेली इंस्टा में डालना, यूट्यूब पे डालना, तो हम थोड़ी को आपको वो किए थे।
અરે યાર, આ સાધુએ તો બધું ખુલ્લું કર્યું યાર. તમે આ વિડીયો જુઓ પછી તમને ખબર પડવાની છે. તો આપણે વાત કરીએ તો તમને ખબર જ હશે કે 3-4 દિવસથી ગોવિંદગીરી અને જે યુવતી છે જેનું નામ છે હિમાની પટેલ, આ બંને વચ્ચે અત્યારે મેટર ચાલી રહી છે અને શાના માટે ચાલી રહી છે તે પણ તમને ખબર જ હશે. અને મિત્રો, આપણે ડાયરેક્ટ વાત કરીએ તો જે ગોવિંદગીરી નામનો જે સાધુ છે ને તેને અત્યારે ખુલ્લું કર્યું છે. કેમ ખુલ્લું કર્યું છે ખબર છે? અત્યારે તે લાઈવમાં કહી રહ્યો છે કે હિમાની પટેલ પાસેથી જો મેં પૈસા લીધા હોય તો મને પ્રૂફ આપો, એનું પ્રૂફ ગૂગલ પે અથવા એને જે ટ્રાન્ઝેક્શન કર્યું હોય કોઈ બી એનું મને પ્રૂફ આપો એવું એનું કહેવું છે. અને ગોવિંદગીરી નામનો જે સાધુ છે ને તે કહી રહ્યો છે કે મારેથી ભૂલ થઈ ગઈ છે. અને બીજું પણ કહી રહ્યો છે કે એક હાથેથી તાળી ન પડે, બે હાથેથી તાળી પડે. એટલે મિત્રો, તમને ખબર પડી જશે એ વાતે. અને ગોવિંદગીરી કહે છે કે સનાતન ધર્મને વચમાં ન લાવો. અને એ બીજું પણ કહે છે કે મારી આગળ પાછળ કોઈ છે નહીં, મા બાપ ભાઈ બહેન કોઈ મારી આગળ પાછળ છે નહીં. અને મિત્રો, અત્યારે તે ભગવા કપડાં પહેરી હરિયાણા અથવા પંજાબમાં છે એવું જાણવા મળી રહ્યું છે. અને ગોવિંદગીરીએ સૌથી મોટો ખુલાસો એ કર્યો છે કે હિમાની પટેલ કોઈ સ્ત્રી નથી, ટ્રાન્સજેન્ડર છે. અને ગોવિંદગીરી કહે છે કે હું સાચો હશું કે ખોટો હશું એ તો ઉપરવાળો જાણે જ છે. અને આપણે બીજી વાત કરીએ તો અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખજો યાર. જય દ્વારકાધીશ લખવામાં ખાલી એક જ મિનિટ થાય યાર. જય દ્વારકાધીશ જરૂરથી કોમેન્ટની અંદર લખજો. અને મિત્રો, આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી, કેમ કે આપણને બીજી જાણ મળશે તો હું તમને નવો વિડીયો બનાવીને તરત જ જાણ કરી દઈશ. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.